વિવિધ રાજ્યોના સફારી પાર્કમાં ખોટી રીતે બુકિંગ કરીને છેતરપિંડી કરનાર બે આરોપીની ગુજરાત સાયબર સેલ ઓફ એક્સલન્સે ઝડપી પાડ્યા. સાસણગીરમાં નોંધાયેલા ગુનાની તપાસ કરતા સાયબર સેલ ઓફ એક્સલન્સની ટીમે દિલ્હીથી બે આરોપીને ઝડપી પાડ્યા. અજયકુમાર ચૌધરી અને અરવિંદ ઉપાધ્યાય નામના બે આરોપીની સાયબર સેલ ઓફ એક્સલન્સની ટીમે ધરપકડ કરી છે. અગાઉ આ જ કેસમાં પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે. સાસણગીરની સાથે આરોપીઓએ રાજસ્થાનના રણથંભોર, મહારાષ્ટ્રના તપોડા પાર્કમાં પણ ડમી બુકિંગ કર્યાનો ખુલાસો થયો. આટલું જ નહીં, ઉત્તરાખંડના કોબેટ, આસામના કાજીરંગા પાર્ક, મધ્યપ્રદેશના બાંધવગઢ પાર્કમાં પણ આરોપીઓએ ડમી બુકિંગ કરી પ્રવાસીઓ સાથે છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો. સફારી બુકિંગના સ્લોટ બુક કરી આરોપીઓ પ્રવાસી પાસેથી વધુ પૈસા વસૂલતા. આરોપીઓ દિલ્હીથી આ નકલી વેબસાઇટ ચલાવતા હોવાનો ખુલાસો થયો છે. તપાસમાં આરોપીઓ પાસેથી 10,000થી વધારે પીડીએફ લિંક પણ મળી આવી. જોકે કરોડો રૂપિયાના કૌભાંડમાં ઝડપાયેલા બંને દિલ્હીના ઠગબાજો 2 દિવસમાં જેલ બહાર આવી ગયા. 18 ઓક્ટોબરે ધરપકડ થયા બાદ 20 ઓક્ટોબરે આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા. 2 દિવસમાં જ આરોપીઓ જેલ બહાર આવી જતા પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
આ જે છે જંગલ સફારી ઇન્ડિયા નામની કંપની, એ લોકો દ્વારા આ જ રીતે ગીર ટુરિઝમમાં 12,000 જેટલી અનધિકૃત જે પ્રકારની ઈ પરમિટ છે એ જનરેટ કરવામાં એમનો મુખ્ય રોલ હતો. બીજી વસ્તુ એ છે કે આ જે પરમિટ છે એના સિવાય પણ ગીર સિવાય અલગ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં, જેમ કે મધ્યપ્રદેશમાં છે પેંચ, કાન્હા, બાંધવગઢ, તેમજ મહારાષ્ટ્રમાં છે તાડોબા, એ જ રીતે અસમમાં છે કાઝીરંગા, એ જ રીતે રાજસ્થાનમાં છે રણથંભોર, ઉત્તરાખંડમાં છે જીમ કોર્બેટ. આ બધી જ જગ્યાઓમાં પણ આ લોકોએ આ જ રીતે પ્રકારની કૃત્રિમ પરમિટ પૂરી પાડીને, ઈ પરમિટ પૂરી પાડીને, ઓફિશિયલ વેબસાઇટ પરથી બુકિંગ કરીને બાદમાં વધારે પડતા બ્લેક માર્કેટિંગમાં આ લોકોએ વેચાણ કરેલું હતું. આ રીતે કરીને ઉપરાંત પણ બીજી પણ ભરતા સરતા નામની આ લોકોએ પણ વેબસાઇટ ક્રિએટ કરેલી હતી અને પેન ઇન્ડિયા આ લોકો સ્કેમ ચલાવી રહ્યા હતા. તો આ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં અભ્યાસ કરતા આ ગીરની 12,000 ટિકિટ સિવાય પણ એના સિવાય પણ 8,650 જેટલા કન્ફર્મેશન પેમેન્ટના ઈમેલ મળી આવ્યા છે, જે બીજા રાજ્યોની સાથે લાગુ પડતા છે.